હે સોરઠમાં હાલો, જૂનાગઢમાં હાલો, સોરઠમાં હાલો, જૂનાગઢમાં હાલો.
lili parikrama આવી ગિરનાર હાલો, lili parikrama આવી ગિરનાર હાલો.
lili parikrama જો કોઈ કરે પ્રેમથી, ભાવથી, તો એની સૌરાષ્ટ્ર મટી જાય. સૌરાષ્ટ્રની ભીની ધરતી અને એમાંય સોરઠ દેશ, એમાં જુનાગઢમાં જૂનો ગિરનાર, જાણે વાદળથી વાતું કરતો હોય, જ્યાં 33 કરોડ દેવતાનો વાસ છે. એવામાં lili parikrama જો કરે સહેલાઈથી, સરળતાથી અને સાચી રીતે lili parikrama કરી લઈને તો જીવન ધન્ય બની જાય હો. lili parikrama ખાલી એક યાત્રા નથી, તે એક આસ્થાનું પ્રતીક છે. તો સાચી સરળતાથી lili parikrama કેવી રીતે કરવી 2025માં તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં કહેવાનો છું. પ્રથમ પડાવ કયો છે, દ્વિતીય પડાવ કયો છે અને ત્યાર પછી શું આવે અને ક્યાં ક્યાં કઈ વસ્તુનું મહત્વ છે તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં કહીશ. જ્યાં સંતો, જોગી, ઋષિમુનિઓ તપ કરે, જટાધારી સંતોએ ગેલી ગુફામાં રહીને તપ કરેલું હોય એવી તપભૂમિ, અને એમાં સાચી lili parikrama કરી લ્યો ને તો 68 તીર્થ સ્થાનોનું ફળ મળી જાય. તો આવી lili parikrama ચાલુ થાય ભવનાથના દરવાજાથી, અને પછી આવે રૂપાયન ધન, અને પછી આવે ઈટવા ઘોડી, અને પછી આવે ચા ચોક, અને પછી આવે ઝીણા બાવાની મઢી. અને આ ભજન ભાવ ગાતા ગાતા લીલી પરિક્રમાના યાત્રીઓ પૂગી ગયા છે ઝીણા બાવાની મઢીએ, અને ધીમે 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 આગળ આગળ વધી રહ્યા છે. અને આગળ સખડિયા હનુમાનજી પાસે આવે છે. ત્યાં છે સાક્ષાત હનુમાનજી મહારાજ, જેમને રામને રૂજી રહ્યા છે. લંકામાં સુનામી લાવી દીધી. ત્યારે શ્રી રામ હનુમાનજીને કહે છે, તમે કંઈક માગી લ્યો. અને હનુમાનજી કહે છે, પ્રભુ મારે કાંઈ નથી જોતું. ત્યારે જાનકી માતા કહે છે, કંઈક તો માગી લે. ત્યારે હનુમાનજીએ કીધું, મારા તો હૃદયમાં તમે વસો છો, મારે શું માગવાની જરૂર છે? અને ત્યારે જ હનુમાનજી મહારાજે છાતી ફાડીને બતાવી દીધું કે નહીં, મારા હૃદયમાં શ્રી રામ અને સીતા માતા છે. તો આવો છે સખડિયા ઘોડીનો ઇતિહાસ. અને પછી પ્રેમ ભાવથી આગળ વધીએ તો આવે સખડિયાની જગ્યા, અને પછી સુખ નારા, અને પછી મહત્વની જગ્યા આવે માલવેરા. અને માલવેરો એટલે લીલી પરિક્રમાનો બીજો પડાવ. અને બધા યાત્રિકો, ભક્તો ધીરે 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 માલવેરામાં આવે છે. અને માલવેરો તો માલવેરો અતિ સુંદર, અદ્ભુત, અને ઉતારા લાગી જાય અને રાવટું પડતી હોય અને બધા લોકો બોલાવવા માંડે, હાલો જમવા આવો, હાલો ચા પાણી પીવા આવો, એ માલવેરો. અને અહીંયા હજારો લાખો લોકો ઉતારો કરે એ માલવેરો. અને આ માલવેરો તો અદ્ભુત છે, જ્યાં વેલા બાવાને સિદ્ધિ મળી. અને પછી આગળ વધીએ તો આવે નલપાયાની ઘોડી, અને પછી નલપાયાની જગ્યા. અને આ lili parikrama જો ભાગમાં હોય તો થાય, ગિરનારી મહારાજની કૃપા અને આશીર્વાદ હોય તો જ થાય. અને ભૂલતા નહીં, આ ખાલી પદયાત્રા નથી, આ એક આસ્થાનું પ્રતીક છે. અને આ ગિરનાર લીલી પરિક્રમામાં તો સવર્ણે પણ એના માતા પિતાને એક પરિક્રમા કરી દીધી છે, જેથી આ ગરવા ગિરનારની lili parikrama જે કોઈ કરે છે ને તેનું જીવન ધન્ય બની જાય છે. અને આ લીલી પરિક્રમામાં ઘણા નાના મંદિરો પણ આવે છે, જેમ કે નાગ દેવતાનું મંદિર, સુવર્ણ માતાજીનું મંદિર અને આ બધા દેવતાઓથી 33 કરોડ દેવતાનો વાસ ધરાવતો આ ગિરનાર, અડીખમ ઉભેલો ગિરનારની પરિક્રમા તમે જોઈ રહ્યા છો. અને નલપાની જગ્યા પછી ધીરે ધીરે ભક્તો આગળ વધી રહ્યા છે. એ પોટલા ઉપાડ્યા હોય, સામાન ઉપાડ્યો હોય અને થાક લાગતો હોય અને એવા કચબડિયા રસ્તાઓમાંથી આગળ વધીને ઉગે છે હેમાજિયા. અને પછી તો લીલી પરિક્રમા પૂર્ણ થવાના રસ્તે આવી ગઈ હોય, એટલે કે આવે છે બોરદેવી. બોરદેવી સામે દેખાઈ રહ્યું છે હવે. અને સૌ ભક્તો બોરદેવી માના સાનિધ્યમાં આવે છે અને પાછા અહીંયા પડાવ પડે છે, રાત્રિ રોકાણ થાય છે. અહીંયા માતાજી પ્રગટ થયા અને સાધુ સંતોને આશીર્વાદ આપ્યા. મારા ખોરે જે પણ લીલી પરિક્રમા કરીને આવશે તેનું ઠાક ઉતારી દે, હું અહીંયા પડાવ આપીશ, હું અહીંયા જગ્યા આપીશ. તેથી માનું એક મોટું ધામ બની ગયું એ બોરદેવી. અને ત્યાં પછી ભાવતા ભોજન જમાય, પછી કે વૃદ્ધ હોય, શ્રીમંત હોય, ગરીબ હોય, બાળક હોય, દીકરી હોય, માતા હોય, પણ હૈયામાં ભાવ રાખીને ભોજન જમાડે એ જગ્યા એટલે બોરદેવી હો. અને પછી સવારમાં માતાજીના દર્શન કરીને આગળ વધે છે અને બોરદેવીની આગળ ખોડિયાર ઘોડી આવે છે. ત્યાં હાજરા હાજર માતાજી વિરાજે છે, ત્યાં જીવન દીવા બરે છે અને સાતો બહેનો આવી ગઈ હતી ખોડિયાર માતાની. અને ખોડિયાર ઘોડીથી આગળ વધીએ તો દુધેશ્વર હનુમાનજીનું મંદિર આવે છે. અને આ જગ્યા બહુ સુંદર, અતિ સુંદર અને હાજરો હાજર હનુમાનજીનું રૂપ એટલે દુધેશ્વર મહારાજ. અને આગળ જતા આ સંપૂર્ણ લીલી પરિક્રમા પૂર્ણ થાય છે. તો આવી છે કંઈક લીલી પરિક્રમા. અને તમારે જો વિશેષ માહિતી જોતી હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
સોરઠમાં હાલો, જૂનાગઢમાં હાલો.
lili parikrama આવી ગિરનાર હાલો, lili parikrama આવી ગિરનાર હાલો.